આ તમને શું કહું, આપણા લગ્નને પાંચ વર્ષ પૂરા થઈ ગયા, કઈ ખબર એ પડી?
ક્યાંથી ખબર પડે? બધી ખબર મને તો પડી છે, બહુ બધી જબરી ખબર પડી.
પણ મારી એક ઈચ્છા છે,
શું?
તમે બીજી વાર લગ્ન કરશો?
શું વાત કરસ?
હા, જો તમે બીજી વાર લગ્ન કરતા હોવ ને તો હું એને તારીખ બારીખ બધું જોડાઈ લઉં.
ખરેખર તું મને લગ્ન કરવાનું કેસ બીજી વાર?
હા.
હા તો કાંઈ વાંધો નહીં, તું તારીખ બારીખ જોવડાઈ લે. હાલ હું તૈયાર હું અને રસીલા ભાભીની વાત કરી દઉં.
રસીલા ભાભી શું થાય એમાં? આપણા બેને લગ્ન કરવાના છે એમાં તો.
શું વાત કરસ? આપણે બેને લગ્ન કરવાના હે?
હા હા, હું આ સેલિબ્રિટી બીજી વાર લગ્ન કરે ને એમ આપણા બેના બીજી વાર લગ્ન કરવાના એમ કઉ છું.
તો બાપા મારે બીજી વાર લગ્ન નથી કરવા. આ એકવાર લગ્ન કર્યા, આ એકવાર લગ્ન કરીને જ હું ધરાઈ ગયો, બરાબર? હવે મારે બીજી વાર લગ્ન નથી કરવા.